નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. મિત્રો, આ છે દુનિયાની સૌથી ધનવાન અને કરોડપતિ રાશિઓ છે, જે વર્ષ 2025થી 2030 સુધી આ રાશિના લોકોનું ભાગ્ય સાતમા આસમાને રહેશે. મિત્રો, માતા લક્ષ્મી હવે 12 રાશિઓમાંથી 6 રાશિઓ અત્યંત ભાગ્યશાળી બનાવશે. મિત્રો, માતા લક્ષ્મી હવે આ 6 રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે, જેના કારણે આ 6 રાશિઓ માટે 2025થી 2030 સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન આ 6 રાશિઓને માતા લક્ષ્મીના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી મોટી ખુશીના સમાચાર, મોટો લાભ, ધન, મોટું યશ પ્રાપ્ત થશે, જેના કારણે તેમના જીવનમાં મોટા ફેરફારો થશે. તો ચાલો જાણીએ કે આ 6 ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ છે, જે 2025થી 2030 સુધી માતા લક્ષ્મીના આશીર્વાદથી ખૂબ શુભ સમય અનુભવશે. હું તમને આ 6 ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યો છું. કૃપા કરીને આ વિડિયો શરૂથી અંત સુધી જુઓ અને એક પણ રાશિ ચૂકી ન જવા દો, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સ જય માતા લક્ષ્મી લખો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પરિવાર પર બન્યા રહે અને ચેનલને એકવાર ચોક્કસ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયસર વિડિયો મળતા રહે. હવે તે ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ જેમના પર માતા લક્ષ્મીના આશીર્વાદથી 2025થી 2030 સુધીનો સમય ખૂબ શુભ રહેશે અને આ સમયગાળામાં તેના ભાગ્યનો ગ્રાફ સાતમા આસમાન સુધી પહોંચશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓનું મહત્વ ખૂબ જ છે, કારણ કે રાશિના આધારે જ વ્યક્તિના જીવનના આવનારા સમય વિશે માહિતી મળી શકે છે. ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કેટલાક ફેરફાર થતા હોય છે, તો તેનો સીધી અસર કેટલીક રાશિઓ પર થાય છે. દરેક વ્યક્તિને જીવનમાં સારા અને ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે.
જો ગ્રહોની દશા સારી હોય તો વ્યક્તિના જીવનમાં આનંદ વસે છે, પરંતુ જો ગ્રહોની દશા ખરાબ હોય તો વ્યક્તિને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આવી પરિસ્થિતિમાં હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી 12 રાશિઓમાંથી આ 6 રાશિ ખૂબ જ ભાગ્યશાળી બનનાર છે. મિત્રો, હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી કેટલાક મહાશુભ સંયોગ, રાજયોગ અને મહાલક્ષ્મી યોગ તૈયાર થશે, જેના કારણે આ 6 રાશિઓને 2025થી 2030 સુધીનો સમય ખૂબ શુભ રહેશે. માતા લક્ષ્મી હવે 12 રાશિઓમાંથી આ 6 રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે. આ રાશિઓના લોકોને હવે તેના ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે આ રાશિઓના ભાગ્યનો તેજ વધશે, જેના કારણે તેમના જીવનમાં હવે ફક્ત આનંદ જ આનંદ રહેશે. નંબર 1, કન્યા રાશિ. કન્યા રાશિ વિર્ગો ના જાતકો માટે વર્ષ 2025થી 2030 સુધીનો સમય વિશેષ ખૂબ જ શુભ અને પ્રસન્નતા વિહારી રહેવાનો છે. આ સમયગાળામાં કન્યા રાશિના જાતકો માટે માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ રહેશે, જેના કારણે તેઓને અદ્ભુત સફળતા અને વિકાસના અવકાશ મળશે. આ સમયગાળા દરમિયાન આ રાશિના લોકો વિવિધ ક્ષેત્રોમાં પ્રતિભા દર્શાવી શકશે, જેમ કે વ્યવસાય, નોકરી, શિક્ષણ, આરોગ્ય અને પારિવારિક જીવનમાં. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મી તમારા પર ખૂબ મહેરબાન થશે, જેના કારણે તમારા માટે 2025થી 2030 સુધીનો સમય ખૂબ જ સારો રહેશે. તમારા પૂર્વ જીવનના જે તકલીફ હતી તે હવે સમાપ્ત થવા લાગશે, કારણ કે આ સમયગાળો તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તમારા ઘરમાં અને પરિવારના વાતાવરણ ખૂબ આનંદી રહેશે અને તમે તમારા પરિવાર સાથે એક આનંદી જીવન જીવો છો. તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી થશે. વેપાર કરનારા લોકોને તેમના વેપારમાં નફો થશે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર થશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવા માંગતા હો તો તમારી ઈચ્છા પણ પૂર્ણ થશે. તમારા બધા કાર્ય પૂર્ણ થશે અને તમારા જીવનમાં હવે ફક્ત ખુશી આપશે. કન્યા રાશિના લોકોને તેના જીવનમાં કોઈપણ પ્રકારની તકલીફ નહીં રહે. મિત્રો, કન્યા રાશિના લોકોને 2025થી 2030 સુધીનો સમય ખૂબ જ ઉત્તમ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે ઘણો લાભ મેળવો છો, તેથી આ સમયનો લાભ લો અને આ સમય તમારા હાથમાંથી જવા ન દો. કન્યા રાશિના જાતકોને તેમના અભ્યાસક્રમ અને કામ માટે માન્યતા મળશે અને તેમની પ્રતિષ્ઠા વધશે. આ સમયગાળામાં તેઓ નવું ઉદ્યોગ શરૂ કરી શકે છે અથવા તેમની હાલની નોકરીમાં ઉત્તમ પ્રગતિ મેળવી શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તેઓને મોટો ધનલાભ થશે, જેનો લાભ તેઓ જમીન, મકાન અથવા અન્ય મૂલ્યવાન સંપત્તિમાં રોકાણ કરવા માટે લઈ શકશે. પારિવારિક સ્તરે પણ આ સમયગાળો ખૂબ આનંદમય રહેશે. પરિવારના સભ્યો સાથે સાન્નિધ્ય વધશે અને મિત્રો તથા સંબંધીઓ સાથે મીઠા સંબંધો સર્જાશે. કન્યા રાશિના જાતકોના આરોગ્યમાં સુધારો થશે અને તે પોતાની ઉર્જા અને આત્મવિશ્વાસથી જીવનની નવી તકોને ઝૂકી લેશે. આર્થિક રીતે મજબૂત થવાથી તેઓને સાનુકૂળ જીવનશૈલીના લાભ મળશે. આ સમયગાળામાં કન્યા રાશિના જાતકોને જ્ઞાતિજન્ય અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે અને તેઓ સમાજ માટે પણ મહત્વનું યોગદાન આપશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિના જાતકો પોતાના જીવનમાં અનેક ખુશીઓ અનુભવી શકશે. નંબર 2, makar rashi. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે મકર રાશિના લોકો પર માતા લક્ષ્મીની કૃપા વિશેષ છે, જેના કારણે તેમને જીવનમાં મોટો લાભ થશે અને તેમના જીવનમાં યશ મળશે. વિદ્યાર્થી માટે આ સમય ખૂબ જ સારો સાબિત થશે અને ઘરમાં અને કુટુંબમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. વર્ષ 2025થી 2030 દરમિયાન કન્યા રાશિના જાતકો માટે સમયનો પ્રભાવ ખૂબ જ શુભ રહેશે અને તેઓનો વિકાસ ઘણી બધી દિશામાં જોવા મળશે. આ સમયગાળામાં માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદને કારણે કન્યા રાશિના લોકો માટે જીવનના મોટા મોરચાઓ પર અનેક સફળતાઓ પ્રાપ્ત થશે. આ રાશિના જાતકો તેમના ધૈર્ય, મહેનત અને બુદ્ધિશાળી વિચારસરણીના કારણે મહાન યશ અને આર્થિક સમૃદ્ધિ મેળવી શકશે. કાર્યક્ષેત્રમાં તેમને ન માત્ર પ્રગતિના અવિરત અવકાશ મળશે, પણ નવી જવાબદારીઓ અને નોકરીમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરવાની તક પણ મળશે. તેઓ સફળતા માટે નવનવી તકો શોધી શકશે, જેનો લાભ લેવા માટે તેમનો દ્રષ્ટિકોણ સંપૂર્ણ રીતે પરિબળરૂપ અને વ્યાવસાયિક રહેશે.
આ સાથે વેપાર ક્ષેત્રે તેમને નવા રોકાણ અથવા ભાગીદારીમાં મોટું પરિણામ મળશે, જે તેમની સંપત્તિમાં નોંધપાત્ર વધારો કરશે. કાર્યક્ષેત્રમાં તેઓએ શ્રેષ્ઠ પરિણામો પ્રાપ્ત કરવાના સારા અવકાશ છે. ખાસ કરીને તે લોકો જેમને ઉચ્ચ પદ માટે લાંબા સમયથી રાહ જોવી પડી છે, તેઓ માટે આ સમયગાળો નિમિત્તરૂપ બનશે. વ્યવસાયિક ક્ષેત્રે મકર રાશિના જાતકો નવા પ્રોજેક્ટ્સ હાથ ધરશે અને તેમનો વ્યવસાય વિસ્તરણ કરશે. આ સાથે તેઓએ વૈશ્વિક સ્તરે નામના અને માન્યતા મેળવવાનો અવકાશ મળશે. આર્થિક રીતે તેઓનું સ્થાન ખૂબ મજબૂત બનશે. જૂની રોકાણોનું વિપુલ ફળ મળવાનું શરૂ થશે અને તેઓ માટે નવા રોકાણના અવકાશ પણ વધશે. મકર રાશિના જાતકો માટે આ સમયગાળો પારિવારિક જીવનમાં પણ ખુશી અને સમૃદ્ધિ લાવશે. પરિવારમાં નવી શક્યતાઓ આવશે અને તેમના સંબંધોમાં મીઠાશ વધશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી મકર રાશિના લોકો તેમના જીવનસાથી અને બાળકો સાથે ખુશાલ સમય વિતાવશે. પરિવારના સભ્યોના સપોર્ટથી જીવનમાં અનેક અવકાશો ખુલશે. આ સાથે મકર રાશિના જાતકો માટે આ સમયગાળો આધ્યાત્મિક અને ધાર્મિક દૃષ્ટિએ પણ મહત્વનો રહેશે. તેઓ ધાર્મિક પ્રવૃત્તિઓમાં રોકાશે અને સમાજ માટે મહત્વપૂર્ણ યોગદાન આપશે. તેમના આત્મવિશ્વાસમાં વધારો થશે અને તેઓ નવા પ્રયોગો માટે પણ તૈયાર રહેશે. નંબર 3, તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે માતા લક્ષ્મીની કૃપા કાયમ રહેશે, જેના કારણે તમારી ઘણી વર્ષોથી અટકેલા કામ હવે સફળ થવા લાગશે. જો તમે કંઈ પૈસા ઉધાર આપ્યા હોય તો તે પરત મળવાની પૂરી શક્યતા છે. તમને તમારા બધા કર્જમાંથી મુક્તિ મળશે. તમારા પ્રયાસો સફળ થશે. સમાજમાં તમારું માનસન્માન વધશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વ્યવસાયમાં અચાનક ધન લાભ થશે અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તુલા રાશિના લોકોને સંતાન પ્રાપ્તિનું સુખ પણ મળશે. તુલા રાશિના જાતકો માટે વર્ષ 2025થી 2030 સુધીનો સમય નવી તકો, પ્રગતિ અને સમૃદ્ધિના ભવ્ય અવકાશ લાવશે. આ સમયગાળા દરમિયાન માતા લક્ષ્મીના આશીર્વાદથી તુલા રાશિના લોકો જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મેળવશે અને તેઓના ભાગ્યનો ઉદય થશે. તુલા રાશિના જાતકો માટે આ સમયગાળો ધન, સફળતા અને યશ પ્રાપ્ત કરવા માટે અનુકૂળ રહેશે અને તેઓની મહેનતને સકારાત્મક પરિણામો મળશે. કાર્યક્ષેત્રમાં તુલા રાશિના જાતકો માટે અનેક નમ્ર તકો આવશે. નોકરી કે વ્યવસાયમાં તેઓ નવું પ્રારંભ કરી શકશે અથવા મોજશોખી વ્યવસાયમાં ઊંચી પદવી પ્રાપ્ત કરશે. કાર્યસ્થળ પર તેમના પ્રયત્નો અને ક્ષમતાનું માન્ય થવાથી તેઓ નેતૃત્વની ભૂમિકા ભજવી શકે છે. તે ઉપરાંત તુલા રાશિના જાતકોને તેમના ધંધામાં પણ વિશેષ લાભ મળશે અને વેપારમાં નફાની સંભાવનાઓ ઘણા પ્રમાણમાં વધશે. આર્થિક રીતે તુલા રાશિના જાતકો માટે આ સમયગાળો એક મહત્વપૂર્ણ પડાવ સાબિત થશે. જૂના રોકાણો ફળશે અને નવી રોકાણની તક મળી શકે છે, જેના કારણે તેમના ધનલાભમાં વધારો થશે. જમીન સંપત્તિમાં રોકાણ અથવા નવી સંપત્તિ ખરીદવા માટે આ સમય અનુકૂળ છે. તુલા રાશિના જાતકો માટે પારિવારિક જીવન પણ આનંદમય બનશે. પરિવારના સભ્યો સાથેના મીઠા સંબંધો વધુ મજબૂત બનશે અને પરિવાર સાથે સમય વિતાવવા માટે તેઓ નવી તકો શોધશે. પરિવારના સહયોગથી તેઓ જીવનમાં મહાન પરિવર્તન લાવશે. તે ઉપરાંત તુલા રાશિના લોકોના મૈત્રીમય સંબંધો મજબૂત બનશે અને નવા મિત્રો સાથે મહત્વના સંબંધો ઊભા કરશે. આધ્યાત્મિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં તુલા રાશિના જાતકોનો રસ વધશે અને તેઓ જીવનના ઊંડા અર્થને સમજવા માટે આત્મપ્રેક્ષણ કરશે. આ સમયગાળામાં તેમના આત્મવિશ્વાસમાં વધારો થશે અને તેઓ જીવનમાં નવી દિશાઓમાં આગળ વધવાની હિંમત કરશે. સામાન્ય રીતે 2025થી 2030 તુલા રાશિના જાતકો માટે સુખ, સમૃદ્ધિ અને યુગાંતકારી પરિવર્તનો લાવશે અને તેઓ દરેક દિશામાં સફળતા મેળવવા માટે પ્રેરિત થશે. નંબર 4, મિથુન રાશિ.
મિથુન રાશિના લોકો માટે 2025થી 2030 સુધી માતા લક્ષ્મીનો ખાસ આશીર્વાદ રહેશે, જેના કારણે તમને વિદેશી યાત્રાની તક મળી શકે છે. આ યાત્રા તમારા માટે સફળ હશે. જો તમારું કોર્ટ કેસ ચાલુ હોય તો તમારે સફળતા મેળવવાની તક છે. મિથુન રાશિના જાતકો માટે વર્ષ 2025થી 2030નો સમય ખૂબ જ શુભ અને ઉજ્જવળ ભવિષ્યનો સંકેત લાવનારો રહેશે. આ સમયગાળા દરમિયાન મિથુન રાશિના જાતકો માટે માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ રહેશે, જેનાથી તેમનું ભાગ્ય ચમકશે અને તેઓ જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ પ્રાપ્ત કરશે. આ રાશિના જાતકો માટે આ સમયગાળો નવું સર્જન, ઉન્નતિ અને સમૃદ્ધિના અવકાશોથી ભરપૂર રહેશે. મિથુન રાશિના જાતકોના કાર્યક્ષેત્રમાં તેજી અને ઉન્નતિ જોવા મળશે. નોકરીમાં ઊંચા પદ પર પહોંચવાની તક મળે તેવું શક્ય છે અને વેપારમાં તેઓને વિશાળ ફાયદો થશે. નવું બિઝનેસ શરૂ કરવા માટે આ સમયગાળો અત્યંત શુભ છે અને જૂના પ્રોજેક્ટ્સ ફળલક્ષી સાબિત થશે. તેમની બુદ્ધિશાળી અને સ્માર્ટ વર્કિંગ ક્ષમતાને કારણે તેઓ ટૂંકા સમયગાળામાં મોટી સફળતાઓ હાંસલ કરશે. આર્થિક સ્થિતિમાં પણ તેઓના જીવનમાં ખાસ સુધારો થશે. મિથુન રાશિના જાતકો માટે આ સમયગાળામાં નફાકારક રોકાણો અને ધનલાભની સંભાવનાઓ ખાસ રહેશે. મકાન, જમીન અથવા અન્ય મૂલ્યવાન સંપત્તિમાં રોકાણ કરીને તેઓ પોતાનું જીવન વધુ સુખદ બનાવી શકશે. અનિચ્છિત ખર્ચમાં ઘટાડો થશે અને ધનસંચય વધશે. પારિવારિક જીવનમાં ખુશીઓનું મોજું આવશે. મિથુન રાશિના જાતકો તેમના પરિવાર સાથે વધુ સારા સંબંધો સ્થાપિત કરશે અને પોતાના જીવનસાથી સાથે સુખદ સમય પસાર કરશે. આ સાથે મિત્રો અને સંબંધીઓ સાથેના સંબંધો મજબૂત બનશે, જે ભવિષ્ય માટે ખૂબ લાભદાયક રહેશે. આ સાથે મિથુન રાશિના જાતકો માટે આધ્યાત્મિક વિકાસ પણ મહત્વનો ભાગ બનશે. તે નવી ધાર્મિક પ્રવૃત્તિઓમાં જોડાઈ શકે છે અને ધર્મ અને અધ્યાત્મ તરફ વધુ આકર્ષિત થઈ શકે છે.
તેઓ પોતાના જીવનના પ્રત્યેક ફેસલામાં સંતુલન અને સમૃદ્ધિ લાવવાનો પ્રયાસ કરશે. મોટા ફેરફારો સાથે આ સમયગાળો મિથુન રાશિના જાતકો માટે સફળતાનું સનસનતું યુગ સાબિત થશે અને તેઓ જીવનમાં દરેક મોરચે પ્રગતિ કરીને પોતાનું સ્થાન મજબૂત બનાવશે. નંબર 5, મીન રાશિ. મીન રાશિના લોકો માટે 2025થી 2030 દરમિયાન માતા લક્ષ્મીનો ખાસ આશીર્વાદ રહેશે. માતા લક્ષ્મી તમારા પર ખૂબ પ્રસન્ન રહેશે, જેના કારણે મીન રાશિના લોકોના જીવનના બધા દુઃખ અને તણાવ સમાપ્ત થશે. તમને ચારે તરફથી આનંદ જ મળશે, તમારે સંપત્તિમાં લાભ મળશે અને જીવન સાથે સંબંધિત બધી સમસ્યાઓ દૂર થશે. જો તમે અન્યોની ભલાઈ માટે કોઈ કાર્ય કરશો તો તમને માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમાં ચોક્કસ ફાયદો થશે. આ સમયગાળા દરમિયાન જમીન ખરીદવી તમારા માટે ઉત્તમ રહેશે. તમે નવા વાહન અથવા ઘર પણ ખરીદી શકો છો. પ્રોપર્ટીના દ્રષ્ટિકોણે આ સમય મીન રાશિના લોકો માટે ખૂબ અનુકૂળ રહેશે. મીન રાશિના જાતકો માટે વર્ષ 2025થી 2030 સુધીનો સમય દરેક દૃષ્ટિએ વિશિષ્ટ અને સફળતાસભર રહેશે. આ સમયગાળામાં માતા લક્ષ્મીના આશીર્વાદથી મીન રાશિના લોકોના જીવનમાં વૈભવ અને સમૃદ્ધિ આવશે અને તેઓ માટે નવા અવકાશો ખુલશે. આ રાશિના જાતકો માટે આ સમયગાળો તેવા મહત્વપૂર્ણ ફેરફારો લાવશે જે તેમને ભવિષ્ય માટે મજબૂત સ્થાપના આપશે. કાર્યક્ષેત્રમાં મીન રાશિના જાતકોને તેમની સર્જનાત્મકતા અને દ્રષ્ટિકોણના કારણે વિશેષ માન્યતા મળશે. નોકરીમાં પ્રમોશન અથવા નવા પ્રોજેક્ટ્સનું નેતૃત્વ મેળવવાનો મોકો મળશે. જો તેઓ વ્યવસાયિક ક્ષેત્રે છે, તો તેમના માટે આ સમયગાળો નવી પ્રગતિના દ્વાર ખોલશે. નવી તકો અને આર્થિક મજબૂતાઈ તેમને તેમના સપનાને સાકાર કરવા માટે પ્રોત્સાહન આપશે. પારિવારિક જીવનમાં મીન રાશિના જાતકો માટે શાંતિ અને આનંદ આવશે. પરિવારના સભ્યો સાથે મીઠા સંબંધો મજબૂત બનશે. જો કોઈ પારિવારિક વિવાદ હોય તો તે સંતોષકારક રીતે ઉકેલાશે. નંબર 6, કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ છે. માતા લક્ષ્મી કુંભ રાશિના લોકો પર ખૂબ પ્રસન્ન છે, જેના કારણે તમારા માટે 2025થી 2030નો સમય ખૂબ જ સારો રહેશે. આ સમયગાળા દરમિયાન તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને ધન લાભ મેળવવાની ઘણી તક તમારા માટે ખુલશે. કુંભ રાશિના લોકો પર માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂરી થશે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ કરવાનું કે નોકરી કરવાનું વિચારી રહ્યા છે, તેમના આ સપના ટૂંક સમયમાં પૂરા થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા જીવનમાં અપાર આનંદ મળશે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને વધુ રસપ્રદ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.